મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગુજરાતના ભૂદેવો નારાજ થયા છે, બ્રાહ્મણો નારાજ છે. સવાલ એ છે કે એમની નારાજગી પાછળનું કારણ શું છે? બીજો સવાલ એ છે કે નારાજગી પાછળનું જે કારણ છે શું એ વાજબી છે કે નહીં? એને કારણને સમજવાનો પ્રયાસ કરીએ, થોડું ઊંડાણમાં ભૂદેવોની સ્થિતિને સમજવાનો પ્રયાસ કરીએ. થોડા દિવસો પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થયું. આ વિસ્તરણમાં એવો દાવો કરવામાં આવ્યો કે તમામ જ્ઞાતિઓને આવરી લેવામાં આવી છે. આમ જુઓ તો ટૂંકમાં સમજી લઈએ તો આ મંત્રીમંડળના વિસ્તરણમાં ઓબીસી સમાજનું વર્ચસ્વ રહ્યું, એટલે કે ઓબીસી સમાજમાંથી આવતા નેતાઓને વધારે મંત્રી બનાવવામાં આવ્યા. પાટીદાર સમાજમાંથી પણ છે, ક્ષત્રિય સમાજમાંથી પણ છે અને સાથોસાથ એક બ્રાહ્મણ સમાજના મંત્રી પણ ઓલરેડી આ કેબિનેટમાં હતા, જેમને રિપીટ કરવામાં આવ્યા. એ છે કનુ દેસાઈ, જે અનાવિલ બ્રાહ્મણ છે. સૌરાષ્ટ્રના બ્રાહ્મણ સમાજના જે આગેવાનો છે એમણે દુઃખ વ્યક્ત કર્યું છે, નારાજગી વ્યક્ત કરી છે કે બ્રાહ્મણ સમાજમાંથી આવતા નેતાઓ જે છે એમની અવગણના થાય છે, એમને સાઇડલાઇન કરવામાં આવે છે અને જે રીતની સંખ્યા છે ગુજરાતમાં, જે એમનું કહેવું છે કે પાસઠથી સિત્તેર લાખ બ્રાહ્મણો ગુજરાતમાં વસે છે, એની દ્રષ્ટિએ એટલે કે સંખ્યાની દ્રષ્ટિએ મંત્રીમંડળમાં વધુ બે મંત્રીઓને સ્થાન આપવું જોઈએ. એમણે કેટલાક નેતાઓનું નામ પણ આપ્યું, જે રાજકોટથી પણ છે, અમદાવાદથી અમિત ઠાકર જેવા નેતાઓ છે એમનું પણ નામ આપ્યું, વડોદરાથી શૈલેષ સોટા જે એમની શૈલેષ મહેતા એમની અટક છે એમનું પણ નામ આપ્યું અને સાથોસાથ એક મોટી જાહેરાત કરી. એ જાહેરાત કરી કે સાતમી ડિસેમ્બરે બ્રાહ્મણ સમાજ રાજકોટ ખાતે એક મહાસંમેલન કરશે. હવે આ મહાસંમેલનમાં કેટલા લોકો હાજર રહેશે તો એવો દાવો કરવામાં આવ્યો કે પચાસ હજારથી એક લાખ લોકો હાજર રહેવાના છે. આ થઈ માહિતી. હવે થોડું ઊંડાણથી સમજીએ કે બ્રાહ્મણોની સ્થિતિ શું છે. હવે બ્રાહ્મણ સમાજ ગુજરાતના ખૂણે ખૂણે વસેલો છે, પરંતુ એક નાની નાની સંખ્યામાં વસેલો છે. એનું તમને એક શ્રેષ્ઠ ઉદાહરણ આપું તો રાજનીતિમાં કેટલાક બની બેઠેલા સમાજના નેતાઓ એવો દાવો કરતા રહે છે કે અમે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે ને એટલા માટે જ સમાજ ક્યારેય આક્રોશિત થતો નથી. મુખ્ય સવાલ એ હોય છે કે એ સમાજના નેતા સમાજ માટે રાજનીતિમાં આવ્યા બાદ કેટલા ઉપયોગી થાય છે. જો કે ઉપયોગી થવાની તો વાત દૂર રહી, પરંતુ સમાજના જ કેટલાક આગેવાનોના ફોન ઉપાડે છે કે કેમ એ પણ આ નેતાઓને સવાલ પૂછવો જોઈએ, જે સમાજ ક્યારેય સવાલ પૂછી શકતો નથી અથવા તો પૂછતો નથી. જ્યારે ચૂંટણી આવે અથવા તો જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે એ વાતનો અંદાજો આવે છે કે ઓહો, આપણી સાથે તો અન્યાય થઈ ગયો, અને પછી અવાજ ઉઠાવવાની નોબત આવે છે. પરંતુ સારી વાત એ છે કે સમાજના નામે નેતા બની બેઠેલા લોકોને એ આંખો ઉઘાડવા માટે આવા સંમેલનો થતા રહ્યા છે અને થવા જોઈએ, જેથી કરીને રાજનીતિમાં ગયેલા લોકોને વાતનો અંદાજ આવે કે તમે જે સમાજના નામ ઉપર અથવા તો સમાજના ખભા ઉપર પગ મૂકીને રાજનીતિમાં એન્ટર થયા છો એ સમાજ માટે હવે બોલવાનો સમય આવી ગયો છે.
બ્રાહ્મણ સમાજ કંઈક આવા જ મૂડમાં છે. બ્રાહ્મણ સમાજે કીધું કે ડિસેમ્બરમાં અમે મહાસંમેલન બોલાવીશું અને અમારો આક્રોશ વ્યક્ત કરીશું. અચ્છા, હદ તો ત્યાં થઈ ગઈ કે એક આગેવાને તો એવું કહી દીધું કે અમે પંચાણું ટકા એવા સમાજમાંથી આવીએ છીએ જે હંમેશા સરકારને સમર્પિત રહ્યો છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત આ સમાજ છે, પરંતુ તેમ છતાં વારંવાર તેમની અવગણના થાય છે. તમે વિજય રૂપાણીના મંત્રીમંડળમાં જુઓ તો રાજેન્દ્ર રાજુભાઈ વકીલ કે રાજેન્દ્ર ત્રિવેદી કેબિનેટ મંત્રી રહ્યા, એ ગુજરાત વિધાનસભાના સ્પીકર પણ રહ્યા, અધ્યક્ષ પણ રહ્યા, પરંતુ લિમિટેડ સંખ્યામાં બ્રાહ્મણ સમાજમાંથી મંત્રીઓ બન્યા છે એવો દાવો કરવામાં આવ્યો. હવે બ્રાહ્મણ સમાજની માંગ છે કે જે રીતની સંખ્યા છે, જે રીતની અમારી અવગણના થઈ રહી છે રાજકીય પક્ષોમાં, એ જોતા અમને વધારે વર્ચસ્વ મળવું જોઈએ, અમારે વધારે માન મળવું જોઈએ રાજકીય દ્રષ્ટિકોણથી. એક બીજી સાઈડ આખી વાતની એ પણ છે, એ સમજાવીશ, પરંતુ પહેલા બ્રાહ્મણ સમાજના આગેવાનોએ આજે રાજકોટ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને શું કહ્યું એ આપને સંભળાવી દઉં, પછી એક આ આખા વાતનો એક બીજો પક્ષ છે એને પણ સમજવાનો પ્રયાસ કરીશું. પહેલા સાંભળો આગેવાનો શું કહે છે.
આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સતત સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવું એવી વાત છે. એટલે એના માટેથી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે રાજકોટ કરશું, બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું. અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે. બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે. ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા, રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અમારા રાજકોટમાંથી પણ આ નીતિનભાઈ ભારદ્વાજ, કશ્યપભાઈ ભારદ્વાજ, આવા અનેક નામો છે કે જેમની સતત ને સતત ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમને રાજકીય પક્ષો મહત્વ આપે એના માટેથી અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને બહુ આખા ગુજરાતનું મહાસંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ. એનાથી ખૂબ અમે નારાજ છીએ, કારણ કે આપે બધાએ પણ જોયું, અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ સામે વાંધો નથી, ગમે એને આપે, પણ જો એ લોકો વારંવાર એવું બોલતા હોય કે અમે જાતીય સમીકરણો સાચવ્યા, જાતીય સમીકરણો સાચવ્યા, તો બ્રાહ્મણોની લગભગ પાસઠ થી સિત્તેર લાખની વસ્તી છે, તો ઓછામાં ઓછા અમને બે મિનિસ્ટર મળવા જોઈએ. એના કરતા આ લોકોએ દસ પાસ ને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા, શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઇડલાઇન કર્યા. ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું છે.
આ આવતી સાત ડિસેમ્બરે ગુજરાતના ભૂદેવો રાજકોટ મુકામે ભેગા થઈ રહ્યા છે.
અને એ એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જ્યારે જુઓ ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે. પંચાણું ટકા સરકારની સાથે રહેલી સમાજ એને આજે કોઈ કોઈ પણ જગ્યાએ વધુમાં વધુ અન્યાય થતો હોય તો બ્રાહ્મણોને થઈ રહ્યો છે. કહેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય, બ્રાહ્મણે ઊભે કરેલી પાર્ટી કહેવાય, એની અંદર અમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. અને જે મિલનભાઈએ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે. સૌરાષ્ટ્ર સમાજ બ્રહ્મ સમાજ આમાં સંપૂર્ણ સાથે છે. જય સોમનાથ, જય પરશુરામ.
બાબા, કેટલા લોકો કેટલા બ્રાહ્મણો ઉપસ્થિત રહે?
ઓછામાં ઓછા પચાસ હજાર અને વધુમાં વધુ એક લાખ.
અને ઉદ્દેશ શું રહેશે આગામી ચૂંટણીઓ, જે સંગઠન આવી રહ્યું છે એમાં સ્થાન મળે?
ચૂંટણીઓમાં તો એવું હોય છે કે પંચાણું ટકા લોકો આજે ભાજપની અંદર છે અને છતાંય જો એ એવું થશે તો નાટો તો હોય જ છે. તો અમે રાષ્ટ્રવાદી માણસો છીએ, અમે ક્યાંય બીજે જઈ ન શકીએ તો અમે નાટોનો ઉપયોગ કરી શકશું, આવી અમારી સો ટકાની લાગણી છે.
તમે એ તો સાંભળ્યું કે બ્રાહ્મણ સમાજના આગેવાનોએ દાવો કરી દીધો કે અમે સંમેલન બોલાવીશું, પચાસ હજારથી લાખ લોકો એમાં હાજર રહેશે અને કદાચ વધારે પણ હાજર રહે, અને આગળ પણ અમે રાજકોટ બાદ પણ સંમેલન યોજીશું અને અમારો આક્રોશ વ્યક્ત કરીશું, અમારી માંગ રજૂ કરીશું રાજકીય પક્ષો સમક્ષ. બીજી વાત એ છે જે મેં આ ઇન્ટરવ્યૂ પહેલા પણ આપને કીધી કે બીજી સાઈડને સમજવાનો પ્રયાસ કરીએ. કેટલાક કિસ્સાઓમાં ગુજરાતમાં એવું જોવા મળ્યું છે કે કોઈ નેતાના કહેવાથી આ પ્રકારના ઇન્ટરવ્યૂ, આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ થાય છે. અપેક્ષા રાખીએ કે કોઈ રાજનેતાના દોરી સંચારથી આ વાતો નથી થતી. આ હકીકતમાં એક સમાજ સાથે રાજકીય અન્યાયની વાત હોય અને એ સંમેલનમાં જે સાત તારીખની જાહેરાત થઈ છે ત્યાં દેખાય. બીજો મુદ્દો એ પણ છે કે બ્રાહ્મણ સમાજની એકતા. જુઓ, આ હું એટલા માટે કહું છું કે બ્રાહ્મણ સમાજ ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં, અલગ અલગ શહેરોમાં પોતપોતાની રીતે એક અલગ પ્રકારનું સંગઠન બનાવે છે. બ્રાહ્મણ સમાજ, સમસ્ત બ્રહ્મ સમાજ જ્યારે વાત આવે તો સમસ્ત બ્રહ્મ સમાજ નામેથી પણ બે ત્રણ અલગ અલગ સંગઠનો અથવા તો ટ્રસ્ટ અથવા તો સમાજ સેવાઓ ચાલે છે. જે સંમેલન બોલાવવામાં આવ્યું છે એ સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજ દ્વારા બોલાવવામાં આવ્યું છે, એટલે કે સૌરાષ્ટ્રના બ્રાહ્મણો એકત્ર થશે એવું કહેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં બ્રાહ્મણોની સંખ્યા ખૂબ વધુ છે. જો રાજકીય મહત્વાકાંક્ષાઓ ન હોય, જો હકીકતમાં સમાજની જ વાત હોય, સમાજના યુવાઓને મદદ મળી રહે એ દ્રષ્ટિએથી કે જો રાજકીય વર્ચસ્વ હશે તો સમાજનો વધુ સારો ઉદ્ધાર થશે, જો એ દ્રષ્ટિકોણ હોય તો શક્ય છે કે આ સંમેલનમાં વધુને વધુ લોકો જોડાઈ શકે.
પરંતુ સંમેલનોથી થાય છે શું? જ્યારે કોઈ સંમેલન કોઈ સમાજનું મળે છે, એ સમાજના સંમેલનથી સમાજની વાતો ઓછી અને રાજકીય મહત્વકાંક્ષાઓની વાતો વધુ થઈ જાય છે. આવા સંમેલનના સ્ટેજ પર સમાજના આગેવાનોની કમ્પેરિઝનમાં રાજનેતાઓ ચડી જાય છે અને પછી એ પોતાની લીટી લાંબી કરીને પોતાનો ફાયદો મળે એવા ભાષણો ઠોકે છે. અને અંતમાં થાય છે એવું કે જે સમાજની પરિસ્થિતિ છે અથવા તો જે સમાજની અવગણના રાજકીય દ્રષ્ટિકોણથી થઈ છે એ તેમની તેમ રહે છે. અન્ય એક બાબત એવી છે કે આ જ સમાજમાંથી આવતા કેટલાક નેતાઓ રાજકીય પક્ષોમાં સારી જગ્યા પર સ્થાન ધરાવે છે. જ્યારે એમને પૂછો ત્યારે તેઓ સમાજનું નામ આપે છે કે એઓ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ આ જ નેતાઓ જ્યારે સમાજની વાત આવે ત્યારે એમને સત્તા પ્યારી લાગવા મળે છે અને પછી એ પક્ષના ફેવરમાં બોલે છે, ન કે સમાજના ફેવરમાં. અને આવા એક નહીં, અનેક સમાજના દાખલાઓ તમે જોયા જ હશે. મૂળ વાત એ છે કે જો સમાજે પોતાનું વર્ચસ્વ, સમાજે પોતાનું રાજકીય મહત્વ કાયમ કરવું હોય તો એકતા દેખાડવી પડે, જે ભૂતકાળમાં હાર્દિક પટેલની આગેવાનીમાં પાટીદાર સમાજે દેખાડી, જે અલ્પેશ ઠાકોરની આગેવાનીમાં વ્યસન મુક્તિના નામે ઠાકોર સમાજે પોતાની એકતા દેખાડી, જે પરસોત્તમ રૂપાલાએ કરેલી ભૂલ બાદ ક્ષત્રિય સમાજે પોતાની તાકાત બતાવી. સવાલ એ છે કે શું બ્રાહ્મણ સમાજ પોતાની ઉપેક્ષા થાય છે એવા દાવા સાથે જે સંમેલન બોલાવે છે એમાં તે પોતાની તાકાત દર્શાવશે? શું એ તાકાત દર્શાવ્યા બાદ શું રાજકીય પક્ષો પર બ્રાહ્મણ સમાજને પ્રતિનિધિત્વ આપવાનું પ્રેશર વધશે? આ સવાલોના જવાબ એ સાત તારીખે મળનારા સંમેલન બાદ જ મળશે. કારણ કે સંમેલન મળવાની, અમારી ઉપેક્ષા થવાની, અમારી સાથે આવું થયું, અમારા સાથે આવું થયું, અમારા સમાજ સાથે આવું થયું, આવી વાતો ઇલેક્શન પહેલા અને મંત્રીમંડળના વિસ્તરણ બાદ અનેક જગ્યાએ થાય છે, પણ એનો નિષ્કર્ષ શૂન્ય નીકળે છે. હવે જોવાનું એ રહ્યું કે બ્રાહ્મણ સમાજનો જે આક્રોશ છે એ હકીકતમાં રાજકીય પક્ષોની સામે એક પ્રેશર ટેક્ટિક્સ તરીકે ઊભો રહેશે કે કેમ? આ આખા કાર્યક્રમના અપડેટ તો આપને આપીશું જ. વધુ સમાચાર માટે Gujarat Tak જોતા રહો ને હજુ સુધી જો સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તમે સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, શેર કરશો તો અમને આવા કેટલાક વિડીયો બનાવવાની થોડી પ્રેરણા મળતી રહેશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.